નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવમાં મોટો ફેરફાર જોવા મળ્યો છે. જો તમે પણ લગ્ન પ્રસંગ માટે સોનું ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારા માટે આજે ઉપયોગી સમાચાર સાબિત થઈ શકે છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. શું હવે સોનું ખરીદવું યોગ્ય છે કે ભાવમાં વધુ ઘટાડો થશે, એ સાથે જાણીશું આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. વિશ્લેષકો વર્ષના અંત સુધી અને બે હજાર છવ્વીસ સુધી કિંમતી ધાતુઓ માટે નિર્ણાયક રીતે તેજીનો અંદાજ જાળવી રાખે છે. તાજેતરના ભાવ ઘટાડાને વલણના વિપરીતતાને બદલે સ્વસ્થ એકત્રીકરણ તરીકે જુએ છે. મહેતા ઇક્વિટીઝના કમોડિટીઝના વીપી રાહુલ કલાંત્રીએ નોંધ્યું હતું કે સોના અને ચાંદી નીચા સ્તરે સારી રીતે સમર્થિત રહે છે. દલીલ કરે છે કે વધતા રાજકીય જોખમો અને વધતી છટણીને કારણે મેક્રો સેટઅપ બુલિયનની તરફેણ કરે છે. નિષ્ણાંતો લાંબા ગાળાના મજબૂત લક્ષ્યાંકનો અંદાજ લગાવી રહ્યા છે, જેમાં બે હજાર છવ્વીસના અંત સુધીમાં સોનું પાંચ હજાર ડોલર સુધી પહોંચવાની અપેક્ષા છે અને ચાંદી એક વર્ષમાં ઓગણસાઠ પોઈન્ટ દસ ડોલર અથવા તો સાઠથી પાંસઠ ડોલર સુધી વધવાની સંભાવના છે. રોકાણકારો માટે સલાહ સુસંગત છે. તેજીનો પીછો કરવા કરતા ઘટાડા સાથે ખરીદી કરવી વધુ સારું છે. ખૂબ જ ટૂંકા ગાળાના સોનાને ચાર હજાર એકસો સાઠ ડોલરની આસપાસ મજબૂત પ્રતિકારકનો અનુભવ થવાની અપેક્ષા છે. બજારમાં રહેલી કિંમતની અસ્થિરતા અને અણધારીતાને ઘટાડા માટે હિસ્સેદારોને ડેટા આધારિત વિશ્લેષણ પર આધાર રાખવા અને રૂપિયા ડોલર વિનિમય દર, ફુગાવા, વ્યાજ દરો અને વૈશ્વિક ભૂરાજકીય તણાવ જેવા મુખ્ય ચલોનું નિરીક્ષણ કરવા માટે પ્રોત્સાહન કરવામાં આવે છે. ભારતના નીતિ નિર્માતાઓને ભૌતિક આયાતની માંગ ઘટાડીને બજારને સ્થિર કરવા માટે ડિજિટલ ગોલ્ડ અને સોવરિયન ગોલ્ડ બોન્ડને પ્રોત્સાહન આપવા માટે પણ વિનંતી કરવામાં આવે છે. સોનાના ભાવમાં વધારાના શું કારણો છે તે જાણીએ. સોનાના ભાવમાં આવો વધારો અનેક આંતરરાષ્ટ્રીય અને ઘરેલું કારણોસર થયો છે, જેમ કે વૈશ્વિક બજારમાં અનિશ્ચિતતા, ડોલરની સામે રૂપિયાની નબળાઈ, કેન્દ્રીય બેંકો દ્વારા સોનામાં વધુ રોકાણ, સાવધાનીવશ વધુ દાગીનાની ખરીદી. સોનામાં સ્થિરતાથી વધુ માંગ વધી રોકાણકારો વધુ પ્રમાણમાં સોનાની તરફ વળ્યા. મેકિંગ ચાર્જીસ અને ટેક્સ અલગ અલગથી વસૂલવામાં આવે છે.
તમને જણાવી દઈએ કે ઉપરોક્ત સોના અને ચાંદીના દરો કોઈ ચાર્જ લીધા વિના અને જીએસટી વિના કોટ કરવામાં આવે છે. તો ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર હજાર પાંચસો પંચોતેર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં બસો પચીસ રૂપિયાનો વધારો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે બાણું હજાર છસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં અઢારસો રૂપિયાનો વધારો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ પંદર હજાર સાતસો પચાસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં બે હજાર બસો પચાસ રૂપિયાનો વધારો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર લાખ સત્તાવન હજાર પાંચસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં બાવીસ હજાર પાંચસો રૂપિયાનો વધારો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે બાર હજાર છસો અઠ્યાવીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં બસો છેતાલીસ રૂપિયાનો વધારો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ એક હજાર ચોવીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ઓગણીસો અડસઠ રૂપિયાનો વધારો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ છવ્વીસ હજાર બસો એંસી રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં બે હજાર ચારસો સાઠ રૂપિયાનો વધારો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે બાર લાખ બાસઠ હજાર આઠસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ચોવીસ હજાર છસો રૂપિયાનો વધારો થયો છે. તે સિવાય જો મિત્રો હવે વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર ચારસો એકોતેર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એકસો ચોર્યાસી રૂપિયાનો વધારો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે પંચોતેર હજાર સાતસો અડસઠ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ચૌદસો બોતેર રૂપિયાનો વધારો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે ચોરાણું હજાર સાતસો દસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં અઢારસો ચાલીસ રૂપિયાનો વધારો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ સુડતાલીસ હજાર સો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં અઢાર હજાર ચારસો રૂપિયાનો વધારો થયો છે. તો ત્યારબાદ હવે વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો સાઠ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ત્રણનો વધારો થયો છે. આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે બારસો એંસી રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ચોવીસ રૂપિયાનો વધારો થયો છે. દસ ગ્રામ ચાંદીનો ભાવ છે સોળસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ત્રીસનો વધારો થયો છે. સો ગ્રામ ચાંદીનો ભાવ છે સોળ હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ત્રણસોનો વધારો થયો છે. અને એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ સાઠ હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ત્રણ હજાર રૂપિયાનો વધારો થયો છે.
તો મિત્રો, સોનું ખરીદતી વખતે આ બે બાબતોનું ધ્યાન રાખો. હંમેશા બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડના હોલમાર્ક ધરાવતું સર્ટિફાઈડ સોનું જ ખરીદો. સોના પર છ અંકનો હોલમાર્ક કોડ હોય છે અને હોલમાર્ક યુનિક આઈડેન્ટિફિકેશન નંબર અથવા એચયુઆઈડી કહેવામાં આવે છે. આ નંબર આલ્ફા ન્યુમેરિક હોય છે, એટલે કે કંઈક આના જેવો A Z four five two four. Hallmarking દ્વારા સોનું કેટલા કેરેટનું છે એ જાણી શકાય છે. ખરીદીના દિવસે સોનાનું ચોક્કસ વજન અને તેની કિંમત બહુવિધ સ્ત્રોતો પરથી તપાસો. સોનાની કિંમત ચોવીસ કેરેટ, બાવીસ કેરેટ અને અઢાર કેરેટ પ્રમાણે બદલાય છે. ચોવીસ કેરેટ સોનાને સૌથી શુદ્ધ માનવામાં આવે છે, પરંતુ એમાંથી ઘરેણાં બનાવવામાં આવતા નથી, કારણ કે એ ખૂબ જ નરમ હોય છે. સામાન્ય રીતે બાવીસ કેરેટ કે તેથી ઓછા કેરેટનો સોનાનો ઉપયોગ ઘરેણાં બનાવવા માટે થાય છે. આઈબીજેએ દ્વારા જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર અને સાંજ એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ સામેલ નથી. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.